શ્યામ સુંદર શ્રી અમુને મહારાણી બે કી બહુ જેનું લગ્ન સખીતરા ગામમાં માંડલિયા કુટુંબ માં થાય છે તેનો પૂર્વજન્મ શ્રી ગોકુલનાથજી આ પંચ્યાસી વાર્તા પ્રસંગમાં લખે છે ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી ભાવ પ્રકાશ કરે છે ત્યારે જણાવે છે કે આ ગુજર કે બેટે કે બહુ જે પૂર્વ જન્મમાં દ્વારિકા લીલામાં જીની અંતરંગ સખી વિમળા એની દાસી જેનું નામ ત્યાં પરમેશ્વરી હતું કોઈ કાર્યાર્થ શ્રી ઠાકોરજીના ભવનમાં આ પરમેશ્વરી જ્યારે આવે છે તે વખતે રૂક્ષમણીજીની ઈચ્છાથી ઠાકોરજી વ્રજલીલા સંબંધી વાર્તાલાપ કરી રહ્યા હોય છે અને તે વાર્તામાં વ્રજની કુમારિકાઓને જે સુખ પુષ્ટિ પ્રભુએ આપ્યું એ વર્ણન વૃક્ષમણીજી તો શ્રવણ કરે જ છે પણ જે કાર્યાર્થે આ પરમેશ્વરી દૂર આવીને ઠાળી છે ઉભી છે એ પણ શ્રવણ કરી લે છે હવે અત્યાર સુધી દ્વારિકા લીલામાં પરમેશ્વરીએ જે સુખ ભોગવ્યું છે એની સામે આ કુમારિકાઓને જે સુખ મળ્યું એટલું અદ્વિતીય લાગ્યું કે હવે એને દ્વારિકામાં ખાવું પીવું ગમતું નથી હવે એના મનમાં એક જ વિચાર ચાલે છે કે મને વ્રજનું જે સુખ પેલી કુમારિકાઓને ઠાકોરજીએ આપ્યું એ મને ક્યારે મળે એનું ચિંતન મનન એટલું તીવ્ર ગતિએ ચાલ્યું કે હવે એને ભૂખ લાગતી નથી તરસ લાગતી નથી એ પડી રહી છે ઠાકોરજી દ્વારિકાધીશ અંતર્યામી છે એને બોલાવડાવે છે એને પૂછે છે એને દુઃખ જાણે છે અને એ વખતે આ દિલ ખોલીને કહે છે કે દ્વારિકાધીશ હવે તો મારે વ્રજનું સુખ જ જોઈએ તે સિવાય હું આ દેહમાં મારા પ્રાણ ધારણ નહીં કરી શકું હું પ્રાણ છોડી દઈશ એ વખતે દ્વારિકાધીશ કૃપા કરીને એને આજ્ઞા કરે છે કે પરમેશ્વરી શ્રી યમુનાજી એ વ્રજના અધિષ્ઠાત્રી દેવી છે યમુનાજી વ્રજનું સુખ આપશે તું યમુનાજીનું ભજન કર અને જ્યાં દ્વારિકાધીશની આજ્ઞા થઈ એટલે હવે એના હૈયામાં વિશ્વાસ થયો એનું જોમ વધી ગયું અને શ્રી યમુનાજીને બજે છે રોજ પ્રાર્થના કરે છે શ્રી અમુને ભુલાય નહિ દેના યનય તુમસે બાર બાર હૈ તુ લાખો કે વિપદાટારી તુને મેરી મેરી સુધ પ્રભુ કો તું મે દ્વારિકાધ આજ્ઞા થઈ છે શ્રી યમુનાજી દ્વારિકાધીશજી ની કાનીથી પરમેશ્વરીને દર્શન આપ્યા છે તે વખતે પરમેશ્વર ને શું ભાવ થયો હશે હૃદયમાં જ્યાં યમનાજીના સખીઓ સાથીના દર્શન થયા હશે દોડમાં લઈએ આજે યમુનાજી પધાર્યા મારે ઘેર રે આજ આનંદની ની લેર મારી માએ કરી છે ઘણી મેર રે જ આનંદની લેર આસો પાલવના તોરણ બંધાવિયા કુમકુમ કે સરના સાથિયા પુરાવિયા મે ફુલડા વેરાવ્યા ઠેર ઠેર રે આજ આનંદની લેર યમનાજીને જોતાની સાથે તો પરમેશ્વરનું હૈયુ ખીલી ઉઠ્યું હેમણાજીના દર્શન કરતા ધન્ય થઈ ગઈ યમનાજીના નેત્રો પણ કમળ જેવા છે આપના નેત્રોમાંથી કરુણા વરસી રહી છે આપના દર્શન કરતાની સાથે આપના ચરણમાં દ્રષ્ટિ કરી અને પરમેશ્વરજીએ વિનંતી કરી છે કે મને જે સુખ ઠાકોરજી એ કુમારિકાઓને આપ્યું વ્રજ માં એ સુખ મારે જોઈએ આપ મને કૃપા કરીને વરદાન આપો તે વખતે આ વાર્તા પ્રસંગમાં જ આવે છે યમુનાથજી ફરી પૂછે છે કે તને કયું સુખ જોઈએ તે વખતે પરમેશ્વરી કહે છે જે સુખ કુમારી કાઉને આપ્યું અને આવું પૂછવાનું કારણનો ભાવ એવો પણ હોઈ શકે કે યમુનાજી જાણે કહી રહ્યા છે કે હે પરમેશ્વરી તું અહીંયા તો રૂક્ષમણીજીની અંતરંગ સખી વિમળાની દાસી છું એટલે અહીંયા જે જાહો જલાલીમાં તું રહી છું હાથી દાંતના પલંગ ઉપર તું જે નિદ્રા લે છે રત્ન ખચિત ભવનોમાં જે તું વિહાર કરે છે પણ ત્યાં તો વ્રજમાં તારે પ્રગટ થવાનું છે એક સાધારણ ઘરમાં શું તને અનુકૂળ આવશે એમ કેવા લાગતા હોય એમ કેવા માંગતા હોય તેથી પૂછ્યું કે તું મને ખુલાસીને કે તારે કયું સુખ જોઈએ છે અને દ્રઢ સંકલ્પ સાથે કીધું પરમેશ્વરીએ કે મને તો જે સુખ કુમારિકાઓને આપ્યું એ સુખ મળે એના માટે મને કોઈ ઐશ્વર્યની આવશ્યકતા નથી આપ રાખશો જ્યાં પ્રગટ કરશો ત્યાં હું પ્રગટ થઈશ આપ જેમ રાખશો એમ હું રહીશ પણ મને ઠાકોરજીનું એ સુખ જોઈએ જે કુમારિકાઓને મળ્યું ત્યારે યમનાથજી પ્રસન્નતાથી વરદાન આપી દીધું હવે જ્યારે શ્રી આચાર્ય ચરણ મહાપ્રભુજી વલ્ભાચાર્યજી પ્રગટ થશે આપના આત્મા જ સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુ શ્રી ગોસાઈજી પ્રભુના અવતારથી પ્રગટ થશે તે વખતે તારો જન્મ વ્રજમાં થશે ત્યારે તને આ સુખ પ્રાપ્ત થશે હવે તો પરમેશ્વરી આનંદમાં રહેવા લાગી હવે તો બધા પૂછે છે વ્રજના દ્વારિકા નગરીના એમના સખીઓ ખાસ તો એમની જે વિમણા હતી શ્રી લુક્ષમણીજીની અંતરંગ સખી એ પૂછે છે કે આજકાલ તો આટલી પ્રસન્નતામાં કેમ રહે છે વાત તો કરો ત્યારે આજે પહેલી વખત હૃદય ખોલીને કહી દીધું કે શું કહું વિમળા આજે મારા જીવનમાં જે સુખની મેં

દ્વારિકા નદીના કિનારે છે એટલે વિમળાએ પણ વ્યંગમાં કીધું કે કેમ પરમેશ્વરી આજકાલ તો ગોમતીમાં સ્નાન કરવા કેમ નથી દેખાતી ત્યારે પરમેશ્વરીએ કીધું ગંગા છે પણ અહીંયા તો આ દ્વારિકા નગરી છે હરીભરી છે આટલા બધા સોળ હજાર એકસો આઠ રાણીઓનો પરિવાર છે એમનાય બાળકો છે ઠાકોરજી સાક્ષાત દ્વારિકાધીશજી છે ત્યાં તારું કોણ છે જ્યાં તું વ્રજમાં જવાની વાત કરે છે ત્યારે પરમેશ્વરીએ કીધું કે ત્યાં શ્રી ગુસાઈજી પરમ દયાલ છે વ્રજ ની વાટડીને વળી છે શ્રી ઠકુરાણી ઘાટ રે આજે કોઈ રોકો નહીં ત્યાં શ્રી ગુસાઈજી નો વાસ છે ત્યાં શ્રી ના સાત લાલન બિરાજે છે સાત સ્વરૂપો બિરાજે છે હા હા એટલે તું હવે વ્રજ જવાની એમ હવે મને એ કહે કે ત્યાં અહીંયા તો તને જે સુખ છે એવું સુખ તને ત્યાં કેવી રીતે પ્રાપ્ત થશે કારણ કે તું વ્રજમાં જવાની વાત કરે છે

માલો જુવે છે મારી વાત રે આજ કોઈ રોકો નહીં આહા પણ એ તો કે પરમેશ્વરી કે અહીંયા તો દ્વારિકા નગરીમાં તો દેવતાઓ આવે મોટા મોટા હરિભક્તો આવે આનંદ થાય ઉત્સવ થાય પણ ત્યાં કયો ઉત્સવ કરીશ તું ત્યારે કે છે વિમળા છાણું રાખજે કોઈને કહીશ નહીં આ તો તને કહું છું ત્યાં જે ઉત્સવ થાય ને એવો ઉત્સવ ક્યાંય ના થાય શરદ પૂનમની રાત ને મારો વાલો રમાડે રાસ રે આજ કોઈ રોકો નહીં ઓ પણ અહીંયા તો તું વારે વારે રુક્ષ્મણીજીના ભવનમાં કઈનું નું કઈ બહાનું બતાવીને દ્વારિકા દેશજીના તે હે ત્યાં તો દર્શન કરવા છે શ્રીનાથ ના ને પરિક્રમા કરવી ગિરિરાજ રે

એક ગુજરને ત્યાં થયો વ્રજમાં જ થયો એના લગ્ન થયા સખીતરા ગામમાંડલિયા કુટુંબમાંડલિયા પાંડેના કુટુંબમાં અને એમની વહુ થઈને આવી છે અને જ્યાં શ્રીનાથજીના દર્શન સમજણી થઈ શ્રી ગુસાઇજી પ્રભુ પધાર્યા તરત જ જ્ઞાન થયું શ્રી ગુસાઇજી પ્રભુ પાસે સેવક થવા માટે વિનંતી કરી શ્રી ગુસાઈજી પ્રભુએ એમને સેવક કર્યા છે એટલા માટે બસો બાવન વૈષ્ણવમાં પંચ્યાસી વૈષ્ણવ એ આ છે એક ગુજર કે બેટી કી બહુ અને પછી તો એક જ કર્મ કરે છે સવારના ઉગતાની સાથે સીધા જ ગિરિરાજ ગોવર્ધન પર્વત ઉપર આપ ચડી જાય છે અને શ્યામ મંગળાની આરતી થાય એની સાથે જ શ્રીનાથજીના દર્શન કરી મન ભરી નિરીખે અને પછી જ એ જળ લે છે ત્યાં સુધી એ જળ પણ લેતી નથી શ્રીનાથજીનું રૂપ શ્યામ વાદાનને ઉભો છે બટમાં હાથ ઊંચો કરી બોલાવે પાસમાં અમી બરલી એની અનિયાળી આખડી તો એના ધરાણી આખડી અમારી ઠાકોરજીના દર્શન કર્યા કોઈ દિવસ ઠાકોરજી હૃદયમાં સ્વરૂપ ચિંતન કર્યા કરે છે હવે એને ઠાકોરજી સિવાય કઈ જ રૂચતું નથી અને બનવા જોગે એવું થયું કે હજી તો નવી જ બહુ છે હમણે જ લગ્ન કરીને આવી છે અને ત્યાં એક પ્રસંગ બન્યો જ્યાં એમના ઘરની સાસરાની ભેંસ ખોવાઈ ગઈ બીજે જ દિવસે સાસુની છીકણીની ડબી પણ ખોવાઈ ગઈ અને હવે તો આજુબાજુવાળાએ કહેવા લાગ્યા કે જો જો આ તારી વહુના પગલાં કેટલા ખરાબ છે અને એ પછી તો ઘરના લોકોએ આ નવી વહુને દુઃખ આપવાનું શરૂ કર્યું વાસી ખાવા આપે સૂકું ખાવા આપે એને પ્રેમથી બોલાવી નહીં હાડધૂત કરે અને આ તો જ્યાં આવીતી જે પિયર છોડીને ત્યાં તો ઓર્મનમાં હતી હવે તો એ કોને સહારે છે શ્રીનાથજીના શ્રીનાથજીને અંતઃકરણથી પોકાર કર્યો છે કે જે હે દેવ દમન મેં સાંભળ્યું છે વ્રજમાં કોઈ પણ તારી માનતા રાખે એને તું કામ અવશ્ય કરે છે તો હું પણ તારી માનતા રાખું છું જો મારા સાસુની શીખડીની ડબી અને અમારી ભેંસ મળી જશે તો હું તને અમુક શેર માખણ આરોગાવીશ બસ અને ઠાકોરજી તો એ વખતે વ્રજમાં ખેલી રહ્યા હતા સખાઓની સાથે ત્યાં એમણે શ્રવણ કરી પોકાર અને તરત જ ખેલમાં વિરામ કર્યો હું આવું છું સખાઓ મને મને એક કામ પડ્યું છે સખાઓ સમજી ગયા અને તરત જ શ્રીયા શ્રીનાથજી આપ જ્યાં ભેંસ હતી ત્યાંથી એનો કાન પકડીને આ પરમેશ્વરીના એટલે કે ગુજર કે બેટે કે બહુના સાસરે બાંધી દીધી અને ચીકણની દબી પણ ખાટલામાંથી જ મળી ગઈ અને હવે તો પરમેશ્વરીના માન પાન વધી ગયા પણ પરમેશ્વરી જાણે છે આ બધું કે કોના કારણે થયું છે હવે તો રોજ થોડું થોડું માખણ બાજુમાં મુકતી જાય અને જ્યાં સવાસેર માખણ થયું અને એ જ વખતે આ અમુક આખો આરો ગાવા માટે તો નીકળી પણ નવી બહુ છે સાસુ અને નળન તો ગયા છે ખેતરે અને ભાથું આપવા માટે પોતાના ધણીનું અને સસરાનો અને એ વખતે મોકો મળ્યો અને પરમેશ્વરી માખણ લઈને ઘરની બહાર તો નીકળી પણ પછી એના પગ પાછા પડી ગયા આજુબાજુ આ જોશે પૂછશે કે અલી બહુ નવી નવી આવી છું આ કોના માટે માખણ લઈ જાય છે અને પછી તો બહુ તાપ થયો હૃદયમાં પાછી આવી અને કીધું અરે રે હું દેવદમનનું માનતા માનેલું માખણ પણ નહીં આરોગાવી શકું એ વખતે દેવદમન શ્રીનાથજી બાવા કેટલા કૃપાળુ છે આપ પણ આ કુજરકી બેટે કી બહુનો તાપ સહન ન કરી શક્યા અને આપ પણ સામે પગલે પધાર્યા છે અને દરવાજો ખોલીને જ્યાં દર્શન થયા સાત વર્ષના શ્રી કૃષ્ણ પ્રભુ શ્રીનાથજીના અને એ પણ દર્શન બાળકના સ્વરૂપે આપી કિશોર વયના સ્વરૂપે આપીને સામેથી જ કીધું કે લાવ મારું માખણ તે માનતા માની સમજી ગઈ કે ઓહો આ તો રોજ સવારે મંગળા કરવા દર્શન કરવા જાઉં છું શ્રી ગિરિરાજ ગોવર્ધન પર્વત ઉપર એ સાક્ષાત મારા ઘરે આવ્યા આ ખાસ શરીરમાં રોમાંચ થયો એના રોમ રોમ ઠાડા થઈ ગયા અને એ વખતે એમના હાથમાં જ ધરી દીધું માખણનું કુલડી તે વખતે ઠાકોરજી કહે છે એનો તો બહુ વજન છે આ તારી પાસે આમાં ઓછું કરી નાખ એટલે પરમેશ્વરી કે છે ના થાય હું ઓછું કેમ થાય મેં તો માનતા સવાસીરની પૂરી માની છે તો કે છે ઠાકોરજી ક્યારે પગલી હું એમ નથી કહેતો કે આમાંથી થોડું ઓછું કરી નાખ હું એમ કઉ છું કે આમાંથી તું લઈને તારા હાથે આરોગાવ એટલે થોડું ઓછું થાય તો મને ઉચકાય આટલું શ્રવણ કરતા તો પર ગુજર કે બેટેકી બહુ ન્યાલ થઈ ગઈ પોતાના શ્રીહસ્તથી માખણ લીતી જાય અને ઠાકોરજીના ગુલાબી ગુલાબી હોઠનો સ્પર્શ કરતા ઠાકોરજીને આરોગા વધી જાય એ વખતે પરમેશ્વરના હૃદયમાં શું આનંદ થતો હશે એનું વર્ણન કોણ કરી શકે અને પછી તો એનો ભાવ બદલાયો પછી તો ડાબા હાથથી ઠાકોરજીના વાંકડિયા વાંકડિયા કેસમાં હાથ ફેરવતી જાય માખણ ખવડાવતી જાય અને પછી વિનંતી કરતી જાય કે ઠાકોરજી શ્રીનાથજી આ તો માનતા એ તો ભલે પૂરી થઈ ગઈ પણ હવે તો મારો મનોરથ એવો થયો છે કે જો રોજ તમે મારા સાસુ અને મારા નણંદ આવી રીતે જેઠ અને મારા ઘણીનું ભાથું લઈને ઘરની બહાર જેવા જાય એવા તમે મારા ઘરે પધારશો હું તમને રોજ માખણ ખવડાવીશ ત્યારે ઠાકોરજી કહે છે જો તું તારા હાથે ખવડાવીશ ને તો હું જરૂર આવીશ અને આ શ્રવણ કરીને પરમેશ્વરીના આંખમાં શ્યામ સુંદર શ્રી યમુને મૈયાની યાદ આવે છે અને કબૂલ કરે છે કે અમારી પર જે કંઈ કૃપા થઈ છે એ મહારાણી માની છે શ્રી યમુને મૈયાની છે અને તેથી આ જે પ્રસંગ છે બસો બાવન વૈષ્ણવની વાર્તા પંચ્યાસી ગુજર કે બેઠી કે બહુ એમાં શ્રી યમુનાજીએ એવી કૃપા કરી કે લીલાની જીવ નહોતી કારણ કે આપણો માર્ગ એ લીલાના જીવો માટે જ છે લીલાના જીવો સિવાય કોઈનો પણ પ્રવેશ નથી આ માર્ગમાં પણ કેવી કૃપા અને દ્વારિકાધીશ પણ કેવા દયાળુ એમણે આજ્ઞા કરી કે તું યમુનાજી નું ભજન કર યમુનાજીએ દ્વારકાધીશની કાણી રાખી અને એકદમ અલભ્ય વરદાન આપી દીધું જે દ્વારિકાની નગરીની આ પરમેશ્વરીને પ્રાપ્ત થયું એ પ્રસંગ અહીંયા વિરામ પામે છે શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કે જય હો